કેમ છે બધા મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. હું છું હાર્દિક. તો હેને વરસાદી માહોલ છે આપણે કાલનો લગાતાર. પેલા વરસાદ થયો ને ત્યારે વાવણી બધીની થઈ ગઈ ને અત્યારે હેને પાછો વરસાદ ચાલુ છે આપણે. એટલે હવે નવરા કહેવાય એકદમ. વરસાદ હોય એટલે પછી કંઈ કામ હોય નહીં. પેલા આપણે ખેતરમાં થોડા પ્રશ્નો હતા એ આપણે અવાર સોલ્વ થઈ ગયા. જેમ કે પાણી ભરાતું નહીં, અત્યારે ભૂંગળા નાખી દીધા હતા અવાર આ વર્ષે, નહીં કંઈ પણ હવે ટેન્શન નથી. બાકી જો આપણું સામેનું ખેતર ને ત્યાં પાણી પહેલાં ભરાતું, આ બધા ખેતરોનું પાણી ત્યાં જ હતું, આપણા જ ખેતરોનું. એટલે અહીંથી ભૂંગળા આપણે વાં પુગાડી દીધા હે, એટલે પાણીનો નિકાલ થઈ જાય. એટલે વરસાદમાં હે ને હવે એક ખેતરમાં આપણે પાણી રહેતું નથી. ખડ આપણે બે ક્યારા વાવ્યા હતા, એ જો કોરાવા માંડ્યા. હવે ત્રીજો વાવવાનો હે હવે, પણ ટાઈમ મળે ત્યાં ખડ મળતું નથી, આજુબાજુમાં ગોતવું પડે ને. ને બીજો વાછડો અહીં બાંધ્યો હે. હવે તો એને વરસાદ હે એટલે લીલું તો એવું રહેવાનું જ છે. ગાયું બધી અંદર જ હોય, ગાયોને પલાળવાની ના હોય કોઈ દિવસ, ભેહું બહાર બાંધી હોય. તો અત્યારે ચાર થયા અને મેં જરાક જઈ ગામમાં, એટલે ગાડી આપણી છે ને વાં પડી હા છેટી, એટલે અત્યારે હાલ્યા જઈએ. વરસાદી વાતાવરણ ફૂલ છે અત્યારે. ઘણા દિવસોથી આ વિડીયો નથી મોકલ્યો, પંદરેક દિવસો થઈ ગયા. જો સવારનો આજે તો વરસાદ ચાલુ છે ને અમારે ટાઈમ નહોતો જતો, એટલે અમે જઈએ વળી ગામમાં આટો મારવા, થોડુંક કામ હતું. માંડવી આપણી આ જોરદાર થઈ ગઈ છે, એક મહિના ઉપરની માંડવી છે. એટલે એનો વરસાદ હવે રોકાય ને તો કંઈક આમાં થાય, હવે બધે હાથી હાલે, નકર તો પછી પલપે નહીં માંડવી, કારણ કે સતત વરસાદ ચાલુ હોય. એક જ ફેરી લગભગ હાથી એકું હે.
તો વરસાદી વાતાવરણ છે, કેટલા દિવસનું સતત વરસાદ ચાલુ જ છે, પંદર વીસ દિવસ તો ફાઇનલ. વરસાદ આપણે હવે જોતો નથી, પણ હવે બંધ નથી થતો. પણ અત્યારે એને જો એક ક્યારો હવે ખડનો સોપો છે, આપણે બાજુમાંથી વાટીએ. હવે બે ક્યારા આપણે પહેલાં કર્યા હતા, હવે એને એક ત્રીજો કરી નાખવો બાકી છે. હજી તો ઘણી આપણે આમાં પ્રોસેસ. જો આ છે આપણું ઘર અને આ એક ક્યારો છે ને, વરસાદ તો ચાલુ જ છે પણ હેને તો એ ખૂટતું નથી જોઈએ એવું, એટલે પાણી ચાલુ કર્યું આપણે એક ક્યારામાં, એટલે હરખું રગડાઈ જાય. કટકા કરેલા છે, કટકા કરીને એમાં પાથરી દેવાના અને રગડી નાખવાનું પગે. જો આ પહેલાં વાવ્યું હતું ને કોરાઈ ગયું હે, એમાં શું પ્રશ્ન હે, પારવું હે થોડુંક, એટલે હજી એમાં સોંપવું જો વસારે. એ તો થુમડા થતા જાય કે ટેન્શન ના હોય, પણ અત્યારે સોંપી દઈએ ને જગ્યા દેખાય ને એટલે કંઈ પ્રશ્ન નહીં. હવે આગળ બંધ કરી દે, પાણી તો લઈ નહીં, લીલે લીલું હે. હવે આખો ક્યારો થાય કે ના થાય એ કંઈ નક્કી નથી. તો અત્યારે કામ જોરદાર હે, વરાપ નીકળી છે કેટલા દિવસ પછી, એટલે બહુ સારામાં સારું કામ થયું વરાપ નીકળી. આપણે એક તો નેદવાનું કામ હતું, દવા થોડીક મારવી હતી, ટ્રેક્ટર વાંકવા હતા હાથી, કારણ કે પંદર વીસ દિવસથી હાથી ન થાય એટલે માંડવી નબળી રહેતી હતી, સતત વરસાદ હતો હતી. તો વરાપ હે તો બધું કામ નીકળી આવેલું અહીંયા કારે. તો આજે તો વૃદ્ધિની દવા મારી બધીમાં, નેદવાનું કામ ચાલુ છે આપણી વાડીએ. અમે ખડ વાઢીએ, હેડા ચોખા કરીએ ને વા ટ્રેક્ટરે હાલે છે ને પછી કાલે આપણે બરદું જોડવાના છે. એટલે જો ખાતરે નાખે છે હાવ એટલા ખેતરમાં આપણે જોરિયા, એટલે બધા કામ પતાવી જ દેવા છે બે ત્રણ દીમાં. પછી પાછો વરસાદ થાય એટલે કંઈ ઉપાધિ નહીં. તો ત્રણ જેવી ભારી કરી નાખી છે. હવે ઘણું આજના દી પૂરતું, કારણ કે આપણે હવે ઢોર અત્યારે છે ને નવ ઢોર જ છે આપણે હે ને, બધા દઈ દીધા, બધા નથી દીધા પણ એમ છ ઢોર વહી ગયા આપણા, કારણ કે વધી ગયા હતા પછી બહુ ઢોર થઈ ગઈ. એટલે નવ બરોબર છે ને, પાછા હે ને ત્રણ ભીહું વ્યાવાની છે હવે એક બે મહિનામાં, એટલે પાછા ત્રણ આવી જાય. એટલે એવું હાલ્યા રાખે, આવે ને જાય આવે ને જાય. તો ત્રણ ભારી આજની થઈ ગઈ છે ઘણી. હવે પછી એને નેદવાનું ના હાલતું હોય એટલે પછી અમે નવરા હોય એટલે હું ખડ વાટી દે એવું કરી નાખીએ. ટ્રેક્ટર આપવું જોઈએ હવે, ટ્રેક્ટર વરાપ મળી છે બે દિન, એટલે બે દીમાં આપણે બધું પૂરું કરી નાખવું હોય.
તો કાલે આમાં બધીમાં ટ્રાય કરી હતી મીંદડી હાંકવાની ને, તો કાલે નહોતી એટલે થોડુંક લીલું હતું. તો આજે એમાંથી બસ શરૂઆત કરી દીધી, લીલું તો લીલું, બીજું શું હોય. આપણે વાહે વાવેલી માંડવી હે, હાવ વાહે વાવી. વાર લખેર અહીં લીલાડો હોય, પણ હવે લીલાડો નથી વાવવો. ખાતર નાખવાનું કામ હાલે છે. ને આ જો સૌથી પહેલી માંડવી, જો પાટલા અડવું અડવું હે, પંદર વીસ દી મને અડી જાય. આ તો એક ફરી હાથી હાલી જાય, નેદાઈ જાય એટલે કામ પૂરું. તો વાડામાં હે ને કેટલા ઢોર હે, નવ હે, ઓછા દેખાતા હશે વાડામાં આપણે હવે ઢોર એટલા માપના હે. પછી વધી જાય પંદર ઢોર, આપણે હચવાય નહીં ને ખેતરનું કામ હોય. ને આપણી રાધા અને વાછડો એ આપણે માસીને ત્યાં જ દીધા હે આપણે, એટલે હગામાં જ દીધી હે ગા તો આપણે, એટલે એ કંઈ ટેન્શન નથી. ગાને તો હે ને આપણે જાણીતા હોય ને એને જ દેવાની, આપણે ઠેકાણું ખબર હોય ને ત્યાં હચવા એટલે ત્યાં આપવાની. અત્યારે નંદીની હે આપણી, ગોપી હે ને જો ગોરલ બાંધી હે, ને બાકી બે ભીહું હે. આ એ વ્યાવાની હે પેલું એતરું ને આ એમને એમ હે ખડેલું આપણું, બે બળધું હે બસ. ને વિડીયો મેં લગભગ હે ને પંદરક દિવસથી મૂક્યો નથી, એટલે પછી કંઈ બતાવી ન શક્યો તમને. પંદર દિવસથી થોડું થોડું એવું શૂટ કરું હું, વધારે નહીં. ગા વ્યાણી હતી ને એના લગભગ પંદર વીસ દી થઈ ગયા આપણે. લાસ્ટ વિડીયો હે ને એ જ મૂકેલો હતો ગા વ્યાણી હતી એનો, પછી વિડીયો પોસ્ટ નથી થયો. ત્યારથી સતત વરસાદ ચાલુ હતો. બાકી અત્યારે ફૂલ વરાપ હે ને એટલે મજા હે. અને ખડમાં હે ને બે ક્યારા જો એવડા કોરાઈ ગયા ને પ્લસ ત્રીજા નંબરનો ક્યારો આપણે કરી નાખ્યો. ને બાટું હે ને ત્યાં એક ક્યારો કરવાનો હે, ચાર ક્યારા હોતા ઓલે ખેરે, એટલે બાટું નીકળે એટલે નિરાતે આપણે થઈ ગયા. ત્રણ થઈ જાય તો એ ઘણું અત્યારે તો. ને બાકી આ બે ત્રણ ક્યારા જેટલું પાછું બાટું વાવી દે હું, જાજુ અવાર નથી વાવવું. માંડવી તો બાકી જોરદાર હે હવે તો વરાપ હે એટલે જે ચાર પાંચ દી વરસાદની જરૂર નથી તો આપણું બધું કામ પણ પતી જાય. તો અત્યારે ત્રણ થયા, અમે વાડીએ આવ્યા ટ્રેક્ટર આપવા માટે. આજે ફૂલ વરાપ નથી, થોડુંક એવું વરસાદી વાતાવરણ છે. આજે બીજો દિવસ થઈ ગયો છે આપણે, કાલે ફૂલ વરાપ હતી, આજે વરસાદ નથી એટલે આજે ટ્રેક્ટર જ્યાં સુધી હાલે ત્યાં સુધી હાંકવાનું જ છે આપણે. તો વાડી હાલી જાય પછી જાઉં. હજી આપણે હમણાં ત્રણ ખેતરું બાકી છે, એટલે કાલનો નોન સ્ટોપ ચાલુ છે ટ્રેક્ટર. આપણી વાડી છે અને ગામ ઢોકળું જ થાય, જરિયોલો ટાંકો દેખાય, ત્યાં પાદર આવી જાય.
એટલે જો આ રીતે હાલે છે ને, બહુ મસ્ત હાલે છે અત્યારે, સુકાઈ ગયું છે. એમ તો લીલું નીકળે પણ વાંધો ના આવે. એટલે જો અડધું આગળ થઈ જાય, એટલે હજી કલાક દોઢ કલાકમાં હાલી જાય. કારણ કે માંડવી આય નાની, આપણે ઘરે તો બહુ મોટી થઈ ગઈ, આય નાની છે, કારણ કે વરસાદ એટલો પડ્યો હતો ને એટલે એમાં વધી ના થઈ ગઈ. એટલે ધીરું હાંકીએ, કારણ કે ઢેફા માંડવી ઉપર ખોટા પડે ને એટલે. આગળ ગયા હતા ડીઝલ ભરવા માટે આપણે બાજુના ગામમાં. ટ્રેક્ટર ચાલુ થયું છે ને તો ડીઝલ ઘટી ગયું થોડુંક, ડીઝલ ભરવા ગયા. હવે બધું કામ પતી ગયા આગળ પૂરતું. પછી પાછો વરસાદ થઈને પાછું હાંકવાનું થાય ને ત્યારે જોઉં. બાકી હું કહેતો હતો ને કે ઘરે મોટી થઈ ગઈ જો આ બધી માંડવી. ઉપલા મંદિરવાળું ખેતર, આ ખેતર, આ ખેતર, પછી એને એટલું ખેતર ને પાછળ બધું કમ્પ્લીટ થતું આવે હે. જો નેદ બેદ બધું નેદાઈ ગયું હે, બધું ફ્રી થતું આવે હે. હવે પારા ચડાવવાના હે લગભગ આજે ખેલે ચડાવે કે શું કરે, કારણ કે હવે લગભગ આમાં હાથી પછી અકાય નહીં બહુ.